શું નામ તમારું?
મારું નામ જયંતિભાઈ મીઠાભાઈ પરમાર.
આજે તમને અહીંયા cid crime દ્વારા બોલાવવામાં આવ્યા હતા, શું કામ બોલાવવામાં આવ્યા?
આજે આજે અમને cid crime બ્રાન્ચવાળાએ બોલાવ્યા હતા અમારી અમારા નિવેદન વિશેષ લેવા માટે. તો ત્રણ વાગે અમને બોલાવ્યા હતા, અમે આવી ગયા ત્રણ વાગે અને અમે બધી અમારે જે આગળની ફરિયાદ અમે કરી હતી અને બાકીના અમે સત્તર જણાના નામ લખેલા, એના નામ ફરીથી એની ફરિયાદ લેવાની એવા અમે નિવેદન આપેલા છે. અને અમને સીઆઈડી સાહેબે કીધું, સીઆઈડી વાળા સાહેબે, કે અમે બધાની તપાસ કરતાં જે આમાં ગુનેગાર નીકળશે એની ધરપકડ કરીશું અને તમને સંતોષકારક તમારું કામ કરીશું. બસ એટલી વાત થઈ છે અમારે.
ખાસ કરીને તમે સત્તર જણા વિરુદ્ધ જે અરજી આપી હતી, પરંતુ બે જ વ્યક્તિ ઉપર હજી એફઆઈઆર થઈ છે, એ બાબતે કંઈ ચર્ચા કરવામાં આવી?
ખાસ હા, એના બદલે અમારે ચર્ચા થઈ કે બાકીની તપાસ કરતાં જેના નામ ખુલશે એને અમે છોડશું નહીં, એવી અમને પૂરેપૂરી ખાતરી આપી છે. અને બાકી આગળ આગળની કાર્યવાહી માટે અમને કાલે દસ વાગે બોલાવેલા છે.